મારા ભરુવાના ભગવાન આવો, મારા હાથના હંગાત કમાત. ધૂણવાની ગત કેવાય, આ કોટા કરે કૂદકા મારે, દેરો કોઈ વખણાઈ ના. પરોળિયાની ચાર વાજે વળતી વાતે વળી ઓ કકુ મન પૂછો ન મન પાટણ થી આવત ચમ મોડું થયો. પાટણમાં હારો પટોળો મળતો તો.
એ બાબા, એ સભાના ઇંદા બાવળી, એ આ સભા મોવેઠોદરના પરાગના ઇંદા પાવળિયા બાબાની માતા. એ આ સભા આગળની પાડને વાસી ઇંદા પાવળિયા, એ મારી આવતી મેલડીના દાદા રોમ રોમ દે બદલે બાબા.
મારી મારી અજ માતા લેખની મેલડી.
પછી એ રોમસનો પરિવાર કે ઠાકોર મોઢો બાપનો આદરે દે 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 ઉડી ઉડી મેળું છે ભાઈ. ભાઈ ઠાકોર, હું કહેડાના ગોંદરાની Raju bhuvaji માતા છું.
બાપુ વાંચે.
પછી
વાહ વાહ.
જગતમાં માતા હોય આ મોઢવે મીંદા બાવળિયા જેતે જેતે જણ જણા જણ ઓરતો લઈને આવ્યું છે, એનો મારો શિવરી મારો બાર બીજાનો નહીં પાર પાડી આલ છે ભાઈ.
સુમા.
કોઈ દાદુ બોલાય ને દાડો ઉગશે ભુવા દઈશ કપૂર દઈશ, દાડો ઉગશે ફૂલે કો કાલ કરમાઈ જવાનું છે જમીનના બાવળિયા
સુમા.
કરમાઈ જાય એટલે કાલ ઉકળે જવાનું છે ભાઈ. પણ મારા દેવ દેવી અને આશી પડી છે, કોદાડો હાથે ભેટી ઉપર લવક કોદાડો કળયુગના વાય મેલડીના રોમ કે છે.
ભાઈ.
હે ભગવાન, પછી ઠાકોર આ તો મેંદા
ભાઈ ભાઈ
વધારે કહેતી નહીં.
માન મજામાં હારી આશી.
મોઢું આ તમારો મોનીનો મોઢો હોનાનો નિંદા બાવળી તમારો શિવથી બોલે છે
સુમા.
અન મારો બાર બીજો નહીં બોલી ગયો છે. એ આ ગવાડીની રખો પાસ સોમરના કરી દીધી
સુમા.
અન દિવ્ય અવતાર આલી દીધી. કપૂર નજીક મારો શિવ થઈ ગયા, મારો ભૂત પહેલી વાર આવ્યો છે. એટલે કોઈ રમેલમાં મારો ભૂત હતો, યાર રમેલમાં મારો ભૂત છે.
પો.
તો ભાઈ વેળાએ મારો શિવજી કહે છે, મારો બાર બીજાનો નહીં બોલી રહ્યો છે. આ મોઢવાનો ભાવ રહેશે, મારો શિવજી બોલે છે.
સુમા.
આ દીવાની ગોજે તમે મોનવી ઓર રાખો. કાલ દિવે કાલે મારો શિવજી કહે છે, દિવે મેષના નવળે ભાળતા કરે ઠાકોર એટલું કઈ ગયું છે.
બાપુ બાપુ.
કોદાડો તમારી પેઢી ઉપર અને તમારા પેઢી રોમની અટી મારો શિવજી બોલે છે, અને તમારે ઓગળે રમતો કોદાડો બાળને ફૂટે વળાય મારા મેલડીના રોમ બોલી છે.
ભાઈ ભાઈ ભાઈ.
પછી મેંદા બાવળિયા દા મેંદા કોદાડો કોદાડ બેગલે કોદાડો કવાને મારો શિવજી બોલે.
પપ્પા વજન કેટલી વાર રાખી તો બસ.
હા, એટલા ઘડી મેંદા બાવળિયા મારા દેવની આશી છે અને કોદાડો મારો શિવજી કહે છે,
માં હાચું. ભાઈ ભાઈ.
તારા ડેકલામાં કવા આવાજ તો ઉગતાની મેલડી કાઢી. પણ ઠાકોર રોમસણું તમારો પરિવાર તમારા દેવને તમે મોનવી હાસવજો અને તમારું દીરું તમને હાસવશે. અને કજે કોદાળો મારો શિવજી કહે છે, તમારા દેવના રસ્તા આલેલા કોદાળો ભૂલા ના પડતા, મારો શિવજી બોલે ઠાકોર.
વાહ.
કોદાળો તમારા પેઢી તો શું મિંદા પાવળિયા કોદાળો છેડે છે માડો કળિયુગનો વાયરો નહીં આવે મારા મેલડીના રોમ.
ભાઈ ભાઈ
મિંદા પાવળિયા ભુવા બેઠા છે, પણ આવશે એટલે મિંદા કે ધર્યું.
ના, આપણે તો સવાર દસ વાગવાની છે જ ને.
હે
બસ કેવો રે
ભાઈ
ભાઈ
ભાઈ ઠાકોર ને રોમસણો પરિવાર તો તમારો કુળનો દીવાન હાસો, બીજા નંબરમાં રહણી આડમણ ને હાસો.
માં
જો આ બે દેર મિંદા પાવળિયા ગવાડી પર જબરો ઉભો છે તો કોદળો પાટનો દેરાને તાકાત નહીં.
ઈ જબર ટાકોડી છે, ધોકો થોડે ભૂલતો નથી પાછો.
કોઈ દાડો આવશે એટલે મારો શિવ દે કે પછી ભાઈ
ભાઈ ભાઈ
ગજે કાગળ માતા એક બોલી દીધી કે મેળી મસૂણી મેળી ફરે.
માં મારી તો બાપુ બાપુ વાજે
વાત સાચી છે ભાઈ મિંદા પાવળિયા કોદાળો ખોટી નહીં થવાની. પછી આ તો રોમસણના પરિવારનો મિંદા પાવળિયા બે ભાગ પડી ગયો છે.
માં ભાઈ
તમારા રોમસણના પરિવારનો બે ભાગ પડી ગયા છે.
માં
કારણ મિંદા પાવળિયા
ભાઈ
બબે બબે મઢ થઈ ગયા, મોનવી નોખારું પડે.
માં ભાઈ
મિંદા પાવળિયા વધારે નહીં કહેતી. રોમસણો પરિવાર મારો શિવજી કપૂર મારો મેલડીના રોમ બોલે. પણ નિંદા એકાડો પડા આવશે, સમય આવશે, સતી દીવો દેરું લાગવાનું એક હજાર ટકા વેળાએ હું ઉગતાની મેલડી કહું છું. હે ભગવાન, એ મેંદા પાવળિયા, મારો ભૂવો છે, અવારમાં તેલ ફૂલ ચડાવતો સુધી રહેવાનો ખરું. રોમસણો મારો શિવજી કે છે, દેરાના ઓકડા લસેલા છે, કોદરા ખોટા થવાના નહીં. સધી દેવો દેરું હાચું છે, મેલડીની માતા હાચી છે, કોદરો ખોટી થવાની નહીં ભાઈ. હા, જગતનું માતા હોય
બાપો વજન.
મિંદા બાવળિયા, જગતમાં ઠાકોરો રોમસણો પરિવાર તમારી આબરૂ ને લાવવા જે વળાય મારા મેળના રોમ કે છે.
ભાઈ ભાઈ. બાપો વજન.
અને ઠાકોર લગન આદર્યું છે, આજ મોનવા જે તે જે મોનવી બેઠું છે.
હાચુમાં.
તમારો રોમસણું કોદડો આબરૂ ને લાવવા જે મારો મેળના રોમ બોલે છે.
બાપો મેના.
પણ મીંદા બાવળિયા ગવાડી પર સોળમી સદી શું ભાઈ, હું જાણતી નહીં, મારો ભગવાન કહે છે જગતમાં ઉગતાની મેલડી કહું છું.
હા.
પછી આ મોની મિંદા બાવળિયા દેવના રોઢા વાળ્યા, મોની વાળ્યા, દેરે નહીં વાળ્યા, મારો શિવજી બોલે છે જગતમાં. ઠાકોર મારો
રૂપિયા તો એમને મગાઈ દૂરી લાવજો.
એ ભાઈ ભુવાજી, હું જગતમાં ઉગતા ને મેં અડ્યું ભાઈ.
બાપો વજન.
હિંદા એમ બોલી
માં.
કે ભાઈ જગતનું માતા મારો શિવજી કે છે ભાઈ ઠાકોર
હાચું મેં તારી.
મિંદા પાવળિયા મોનવી, આજ તો ભાવનો મોનવો તો ભુવા બધા નહીં કહેતી કબૂલ ભુવા. અન મારો શિવજી કહે છે મિંદા પાવળિયા દાડો કે તેલ ફૂલનો સમય બને આ દુનિયામાં મારો મેલડીના રોમ કીધી.
માં.
આજ કોક કુવાસી મિંદા પાવળિયા રોમસણની પરિવારની કુવાસી રોવાય વળાય મારા મેલડીના રોમ કીધી. ના નહીં કહેતી મિંદાજી, હજી હું વધારે બોલી નહીં ભાઈ. તું બોલવા આવ્યો તો રોમસણના પરિવારનો સોપડા ખોલાઈ જાય છે મિંદા પાવળિયા, એટલે વધારે રોમસણ નહીં કહેતી.
અમાન મજામાં હારી વાત.
ચિયા દીરાને વેણમાં રોવે એક દાડો કુવાસી કરે રહણિયા અડધોનનું વેણ ગોતું આજ સુધી કુવાસી રોવે વળાય. હું બધાની મેળે કુદુ ઠાકોર ના કોટા દે મમન દેરું ના કહેવાતું ભાઈ.
મિંદા બાવળિયા, હા ભાઈ, તેલનો ફૂલ નો સમય પણ મિંદા તેલ ફૂલ વળતી વળતી આવું મિંદા. તો આ ગવાડી પર કેમ દેરાનું કુવાસી વેણ નથી રાખ્યો, વેણના ભદવાડ કુવાસી કર્યા છે અને ઝઘડામાં ઉભો કરેલો રહણી હડમનને હું ઠાકોર ઉભો કઈ નારું મારું નામ દેરું ના કહેવાનું ઠાકોર ઉભો. ના ભાઈ મિંદા મજાક જે તે દે તે દે તે મોણવી ભાવલી ના ગાજી પર આયુષ્યનું પરમોન ગળાય હું ઉગતાની મેળે રાખ્યો ભાઈ. અને ઉગતા જ ને ઉગતાની મેળી હોય મિંદા દાડો ઉગશે ફૂલે મારા નોમનો સડશે. બરોબર સૂર્યના ચરણમાં બરોબર ભલે ઉગતી હોય મિંદા અને આ ફૂલે કો કમાઈને કાલ દાતું રહેવાનું મિંદા. અને હું માતા મેલડી ચેલેન્જ મારી કહું છું ઠાકોર આ તો સભા મારી ઓછી કેવરાય છે મિંદા. એક હજાર વસ્તી મારી ગાદી પર આવે દેવને મને હતુક ના થાય મિંદા બાવળિયા.
બાપુ બાપુ બાપુ
મારા દેવના ખેલ નહીં મિંદાજી. અને ઠાકોર ચેલેન્જ મારી બે હું એમને બેહતી નથી ગાદી ઉપર પથારી નહીં કરતી ઠાકોર હું.
બાપુ વજન
અને ઠાકોર તમારું મનનું ઓતડું છે ને, અને કદી કહેવત છે કે દુનિયામાં ભુવા ભગવાન નહીં થતા ભાઈ.
બાપુ
તમારું ઓતડું ઈ તમારો ભગવાન છે ભાઈ. બાકી કોઈ તાકાત નહીં કે હું ભુવો મટાડી નાખું.
તું
તમારું ઓતડું છે ને એ તમારો ભગવાન છે, બાકી એ જ મટવાનું છે, બાકી કોઈની તાકાત નહીં મટાડી જાય છે. બે દેવની આશુ મટી જાય અને કોદાડો મારો શિવરી કે હું બોલી શકું આ આ ગવાડી છે દેરાનો
સસો મહિના વીત્યા, દેવી રાજાની કાલિકા મોલ મળવા જતી નથી.
તો ઠાકોર નિંદા પાવળિયા વધારે ન બોલાય.
ભાઈ
શું તો વધારે બોલા દુનિયા જગત કહે ગોડી છે ભાઈ.
ના હારું હારું બોલે. આ બેઠા ઈ બધાને ખમાન મજા હેરતો હેરતો આસીએ.
હું બોલી છું જગતમાં જગતમાં ઉગતાની મેળવી છું ભાઈ.
બાપુ
ઠાકોર મજા થઈ જાય હું બાવાની માતા.
મેલડી જેવો વિચાર કરે અલ્લાહની રાતની ગોદાની સારણ બનો. રાજાની દાસીને ધર્મની ધર્મની બુધ બનાવો. નગે અમલે આગલે દરવાજે કાલિકા મોલમાં વળવાની છે. રાજાની દાસીને ધર્મની બુધ કરી ચીડલે દરવાજાથી રાજ મોલમાં વળવું.
એ આશીર્વાદ મહેંદા તો કેવો તે મજૂરી કરે મળવાનું છે, તમારા કરમનું છે રહેશે મીંદા બાવળિયા અને કરમનો નેવ લાવવાનું છે મીંદા. જો મારા મેળના રોમ કે છે કહેવત છે કે મજૂરી કરીને દેવા હાલવાનું નહીં, તમારું જે નસીબનું છે મીંદા. કહેવત કળિયુગનો વાયરો દુઃખનો વાયરા નહીં, મારા મેળના રોમ કે છે ભાઈ મીંદા બાવળિયા મજા બોલ. એ ભાઈ હું જગતમાં બાવાની માતા હોય, આ ભાઈ લોબુડી કંદર હાડી પહેરી બેઠી એમ કહું છું. મને ખબર નહીં, હું દુનિયાની ભાઈ હોય, મને ખબર નથી. એ બોલો, આ જગતમાં ભાવ લેવા આવી હોય અને તમને સભાવાળાનો દેવ મારી દેવની આશી હાલતી હોય મીંડા બાવળિયા,
બાપુ બાપુ
આ ભાઈને ઘરે વખો દેવાળા મારો શિવરી કે બોલો ઠાકોર હું દાબાર કરું ઠોકો ભાઈ ભાઈ મને નહીં કીધું, હું હમેથી ભાઈ કીધું તારા ઘરે વખો દે મારો શિવરી બોલે ઠાકોર. એ મારો બાર બીજનો ધણી હોય. હે ભગવાન તો જગતમાં મારો દ્વારકાનો નાથ બોલ્યો છે ભાઈ, તો બોલ આ સભામાં વિવાહ મારવા આવી, આ મોઢવો મારવા આવી ઠાકોર.
ઓ અજય કમા
પણ બોલ એને એમ કેવું તો ઠાકોર દુનિયા મોને કે ન મોને, હું તો બોલી મને મારો ભૂવો દાડો ઉગશે કદાચ રવાના થઈ જવાના.
કમા
પણ બુને કહે કે તારે ઘરે સતી સિકોતર જેવું દેરું છે. હું બાવાની મેળવે કહીને જોઉં ઠાકોર બે દેરાનો ઠાકોરની માતા કહું છું. અને ઠાકોરનું સતી દેવું દેરું કાર દુનિયા ખબર નહીં પડે. અને બોલે સૈતર મહિનો ઉતરી જશે, વૈશાખ નો દાડો બે મીંડા બાવળિયા અને ત્યારે જ મારી નાલી હેડું.
કમા
અને ઠાકોરો ભાઈની વળા એટલે વેળાઈ બદલાઈ જાય મારો શિવરી બોલે છે. દુનિયા વેળા ના વાળે તો દેશમાં મારું નામ બાવાની બુધાની મેળવી ના કહેવાનું ઠાકોરો. હે ભગવાન, તો ઠાકોરો મદા થઈ જાય મીંડા. હે ભગવાન, હે હે મારો ભૂવો છે દાડા ઉગતા ઉગશે.
રાજાજી દાસીને દેવું બોલી.
હે પછી ભાઈ ગાડાના મહેમાન ભાવથી આયા તેનું પરમણ મેળવી રાશી જગતમાં પરમણ તો આવી જાય.
મજામાં
પણ ભાઈ એમ કેવું તને આજે પૂછે મને એમ પૂછે, હું નથી કહેતી, હું જબરી છું, મારો ભૂવો કોઈ ડોક્ટર નહીં કે ભગવાન નહીં.
કોણ?
હું જગતમાં ઉગતાની મેળીને મારા તારી મારી બીજું ઓતડી એક શરત મળશે ને તો તો વખો મટાડી નાખીશ. હું વાળી ઉગતાની માતા આપું છું. પણ ભાઈ તમારું હગાવાલા થતા કોણ છે ભાઈ? તમારા મામા છોકરો છે, બરોબર? તમે અહીંયાના ભોણે જ છો, તમે ભોણે, બરોબર? ભાઈ
દેવનો શેક માંગ પીડા છે કે મારી
ભાઈ હું વધારે નહીં કહેતી, હું બાબાની માતા હોય દાડો ઉગશે તો ભાઈ કાલે સોનો નહીં રહેવાનો. દાડો હાથમાં તો કોઈ સોનો હાથમાં નહીં, દોખો માટે તો કોઈ સોનો રહેતો નથી ભાઈ. અને ભાઈ સદી એવું દેવો થઈ સાચું છે તારે ઘરે. અને અને હું માતા વધારે નહીં કહેતી ભાઈ,
સમયદારી.
વાહડા.
વાહડા વાહડા
ભાઈ એ મારો શિવ એવું કે જેનો કદાકરો છે એ મને ખબર નહીં, જેના ઉપવા છે મને ખબર નહીં, પણ કરથારું તારી જે બનાવેલી તીરા નંબરની ગળ ફેંકી નાખ્યું. શું કહું ભાઈ, હું મારો ભૂવો તારે ઘરે આવ મને કહેજો. શું કહું ભાઈ, અને જગતમાં ઉગતાની મેળી હોય તારા શીતના ત્રણ ભાગ પડી, તીરા નંબરના ગટકામાં તીરા નંબરનો ભાગ પડી, એમાં ઝઘડો થયેલો ગળામાં ઉગતાની મેળી.
રોમ લઈને
શું કહું ભાઈ, નકર દુનિયા કાલ લગન મનને ઓળખે કોઈ. પછી જેના ઓતડા દાદેલા છે, જેનો ઓતડા મળે ને મને ભાઈ ખબર કપૂર બુવા જગતમાં ના દેહમાં દેવું ના કહેવાનું ભાઈ. ભાઈ મારો શિવ થઈ ગયા છે ભાઈ, હું નહીં કહેતો, મારો દ્વારકાનો નાથ બોલે જા ભાઈ. ત્રણ દાડા બને હાથનો દુખાવો બંધ થઈ જાય તો તો મને સતી દેરું વળજી મારો શિવજી બોલે છે. હું નહીં કહેતી, મારો ભગવાન જબરો છે, હું નહીં કહેતી, પણ ભાઈ સતીનો હાથને કાનને દેતી હવા રૂપિયો આલવો પડશે, આલવો પડશે, કુદાડો ખોટો થવાનો નથી. અને જગતમાં બાબાની માતા દરેક આ કપૂર બુઆ તારા સોમણના વિવાહ મારવા આવી છું તો ઠાકોર ના મટાડો દેહમાં મને ઉગતાની મેળી ટળી જાય, મારો શિવજી બોલે તો ઠાકોર આ તો વધારે બોલતી નથી. ભાઈ ભાઈ પાસે મજા ભૂવા વાટકી બેઠા
કોઈ
ના ના, પછી કોઈ અમુક ને ગમે કોકનું ના ગમતું હોય ભાઈ.
હા, બધા વફળવા વાળા જ છે.
એ ભગવાન, એ કપૂર બુવા, એ હું મારો ભગવાન કહે છે, દેવ આવે એટલે હું ભૂલ કહેવાની છું ભાઈ. કોઈ ગભે રૂમાલ નાખે ભૂવા નથી હોતા ભાઈ. અને દેવની વાત હાસે હોય, દેવનો ગભો સાઈડમાં જાલેલો હોય ને બાબુ તો ભૂવા દવરાય. ખબર ભૂવા હું માતા એમ બોલી શકું ભાઈ, તું બોલી જાય તો પાણી લાવી હું એમને પડતી એમને બોલતી મારા હાથ વખતનું ભોનમાં રાખીને બોલું છું. પણ મારો શિવ થઈ ગયા છે. આ વખો કાલે આવ્યો કપૂરથી હું માતા એવું કહું છું કે વખો આગળ ને તને આવો નવો આવ્યો. શું ભાઈ, હું નહીં, મારો ભગવાન કહેતો છે. હા, જગતનું માતા હોય તારા શરીરનો તો વખો હોય, તારા પરિવારમાં વખો આવો ના હોય કાંઈ બધાની મેળી ટકા અડવા દઉં તો કપૂરજી ચાર નહીં બહુ ટકા એડી ગયા. આ મારો શિવ કે બોલ જગતમાં માતા નાના મોટા થવું હોત ને પણ ભાઈ કરમમાંથી જોણે પોનરું હટી ગયું હોય તો ટકા એડી ગયા. મારો શિવ કે
દસ.
હે ભગવાન, તો કપૂર માતા એમ બોલી તો જગતમાં ઉગતા નહીં મેં અડી પણ ઠાકોર મારો ભૂવો બેઠો છે. જગતમાં પેઢીઓ બરબાદ પણ છે, હાથનો આઠનો સુમાર મળશે કે મારો ભૂવો રવાના થઈ જશે. અને જગતમાં મારો ભગવાન છે, દુનિયા મોને કે ન મોને મારો શિવજી બોલે છે. અને કપૂરમાં માતા કોઈ વધારે કોઈના ઘરમાં ભોલા ઘાલવામાં નહીં આવી, કોઈના ઘરમાં વેમું ઘાલવા નહીં આવી ભાઈ, પણ તમારા દેવના પગ ઘાલવું હું નહીં કહેતી. સતી છે મેલડીથી સાચી છે બરોબર. કપૂર ભુવા એક દાડો તારા કે ભૂમથી હું શિગોતરના ગાડું દેહમાં મંદિરમાં અમારા મેળીના રોમ બોલું ચેક પલાની દેવું તો ગાડી હું માતા કહું છું. જેનો ઝઘડો હતો, જેના પરિવારનો ઝઘડો એવો ના કહેવરાવો દેહમાં કપૂર મારું નામ મેલડી ના કહેવાની. ને કપૂર તમે મોનવી જોણો, હું જાણતી નથી. હું તો મારી અન ભેડો મારો ભુવાઈ ગયો. અને કપૂર હું માતા એવું કહું છું, દાડો ઉગશે કાલ દાડો હાથમે અને ઠાકોર પગનો દુખાવો બંધ થઈ જાય. મારો શિવ બોલે ઉગતાની મેલડી ના મટાડું મારું નામ દેહમાં દેરું ના કહેવાનું. અને ઠાકોર હું કહું પાવર કરવા નહીં આવી અને મારો ભૂવો કોઈ કલર કરવા નહીં આવ્યો. ઠાકોર એ દાડામાં પાખરના ગોદરા બોલી કે મારી પૂનમના દાડે વસ્તી બેઠી, હજાર વસ્તી બેઠી હોય છે ને ગાડી પર આ ભાઈ ભાઈ ના આયા. આ ગાડાવાળા ભાઈ તને તમે આવ્યા હતા બધા ત્રણ ત્રણ પતા શું કે એકત્રીસ હજાર રૂપિયા પેલું ઇનામ મેલે છે, મેલે આ બધા ભાઈ ના આયેલા છે. ભાઈ મારો ભૂવો એમના ગાડી પર ચડતો નથી એટલે એકત્રીસ હજાર રૂપિયા ઇનામ મેલી ચેલેન્જ મારી કોઈ મારો દેવનો શબ્દ ખોટો કાલે વખો ના માટે દેહમાં દેવનું ના કહેવાનું મને આવ્યું.
ભાઈ, હું કલર કરવા નહીં આવી, પાવર કરવા નહીં આવી. મારો ભૂવો કલર નહીં કરતો ભાઈ. ના ભાઈ, વખો કપૂર મટી રાખે મારો શિવની બોલે બુદ્ધાની મેળી પૂછું. કપૂર, આ વખત આવા આવા જેટલા તારા ઘરમાં જેટલા ના વખાલી મૂકી દઈ હોય દુનિયા ભરવા પડશે. એટલે રાખો તમારું નામ દેવું ના કહેવાનું. જ્યાં ઘરમાં રોંગા રોવે છે, જ્યાં ઘરમાં માલ હો ઉભા એમના તરસે મારે છે વળાય હું ના કહેવડાવું, મારું નામ દેવું ના કહેવાનું. કપૂર રાવણ મારા બેનના રોમ પૂછું તો બધા નહીં કોટડે લાગે છે. કાઢે હમણાં ભાળ દો. હમણાં સવારમાં વાત, સવારમાં સવારમાં.